જો જેનો બાપ નવે વર્ષ પાછો ના પડ્યો હોય પણ ધર્મ ધર્મના રસ્તે હાલી ગયા છે. ધર્મ જે કે એ કરવું છે. મેં પહેલાંય કીધું કે સંસ્કાર, શાસ્ત્ર અને જરૂર પડે તો શસ્ત્ર ઉપાડવાના છે ભાઈ. પહેલાં નથી હમણવા માંડવાની. એમ જ્યારે એમ થાય કંઈ રસ્તો ના રહ્યો તેથી બાયું સડાઈ લેવાની છે ભાઈ. એટલે હું તમને જાજુ હું તો જોઉં છું કે આ દાદાએ બહુ યુવા પેઢી આવી અને મને આનંદ થાય છે. કેમ કે જે ના જગ્યાની બેહવાની જગ્યાએ બેહતા હતા, બેહી બેહીને પિચકારીઓ મારતા હતા, ફલાણું આમ તેમ. આજે એ લોકોને કદાચ ધર્મમાં રસ પડ્યો તો ક્યાંક મારું મેઘલી રાતનું જાગેલું લેખે લાગ્યું ભાઈ. અને વચન આપું છું, જો કદાચ મારો ઠાકર ભેળો હાલ્યો હોય છે અને જે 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 મારા ઠાકરે આ જીભ હલાવી, કારણ કે આ આ બધા બેઠા છે, બોલ્યો છું જેથી આંખમાં આહુડું લઈને ગોવિંદભા આવ્યા ને તેથી કીધું તું વેળાની કોઈ સીમા નહીં, પણ કદાચ હું મેં કહ્યું હારા લુગડા નથી ઓળખતો ભલામણા, અને એમાંય તમે તો ચારણને માલધારી હો ભલામણા. મારો ઠાકર નાભીથી એવું બોલે છે ગોવિંદભા કે બે વર્ષે વર્ષી જો જગત તને યાદ ના કરે ને તો મારે ભુવાપણી બંધ કરી દેવાની હોય. પણ જેને અપાતા હોય એને વચન અપાય ભલામણા. બધા આવીને એમ દંડવટ કરવા માંડે, મારે કંઈ મારું ખાલી કરી નાખવું, તમે સાંજે ઘેર જઈને ઉડાડી મારો. એટલે જે જીરવી એકતા હોય એને અપાય ભાઈ, સમજાય? બાકી વચન આપું છું, આ ભોળાનાથના સાનિધ્યમાં બેઠો છું અને નવે વરાની મારા ઠાકરે કમાણી આપી છે. જો આ ધરતી ઉપર આંટો ખવરાયો છે, જે કહીએ કદાચ દેવના નિમિત્તે હારું તો હારું ને, અને કદાચ મદદ તો મદદ, અને કદાચ નડ્યા જો એનું નખ નખની કદાચ હોય ના રતી ભારે જો કદાચ ઋણ બાકી રહેવા દઉં ને તો એ મારો બાપ નવસો વર્યો એ વળ્યો એની મારી ઓળખાણ નકામી પડી જાય ભાઈ. પણ મારો સમય ન પાક્યો ભાઈ. બાકી જે કરવા આવ્યો છું એમાંથી તો જન્મ લેવો પડશે ભાઈ. બાકી આય કઈ ફેર પડતો ન હું ગાડા પગે નીકળી જવાનું થાય. એ તો લોકોને પધરામણી કરીને પાંચ પચીસ લેવા હોય એ મૂંઝાય. આવડા આયા તો મેં કીધું હજુ હું તમને તારીખ ફિક્સ નથી કરતો, જૈન ભોળાનાથને પ્રાર્થના કરજો અને અહીંથી દોઢ છૂટશે તો આવીશ. બાકી ઘણાય નામ ચંપાઈ દે એમ કઈ બધે જવાતા નથી ભાઈ. કારણ કે દોઢ લઈને નીકળું ને હવા લગીને તમે બેહો ને તો કદાચ મારો ઠાકર લાજ રાખી લે ને તો નીકળાય ભાઈ.
હા ભાઈ, મીણિયા ઓઢીને ડોટું પડે એવા આપણે નથી નીકળતા ભાઈ, સાબિત કરી આલ્યું છે. પણ જ્યાં પેલું કહે છે ને કે ધર્મ સામે ઓળખાણ જ્યાં વપરાતી હોય ત્યાં વપરાય ભાઈ. આ એક પૈંડ ભરવા હાટું ભગવાનને બે લાંબા હાથ કરવાના. એને એમ કહેવાય કે મને આ કાંડામાં એટલું જોર આપજે કે મારા ઘરમાં રહેલા પાંચનું તો પૂરું કરી શકું, પણ હાંજ પડે બીજા પચીસ અબોલ જીવને હું નિવાળો ખવરાઈ શકું, તો આ ધરતીનું ઋણ ચૂકવાય ભલામણા. આ તો હળિયું કાઢે, મારે હમણાં કોઈ જોઈએ એવું હાલતું ન, તારે કોઈ દી હાલવાનું નથી ભાઈ. હા એમ. અને મારા તો આવા બહુ અનુભવ થઈ ગયા ભાઈ, કારણ કે તમે મેડિકલ સ્ટોરે જાઓ ને એટલે ઝેરની પેલી પોઈઝન કે ને એની દવાની બાટલી લેવા જાઓ એટલે એની ઉપર લખ્યું હોય કે આ વિષ છે, આ ઝેર છે, આને પીવાથી મોત થઈ જાય, આને કદાચ હાથમાં કાઢીને અડો તો હાથ ધોઈ નાખજો, આવું બોટલ ઉપર લખ્યું હોય છે. પણ અમુક અમુક આપણને માણા એવા ભટકાઈ જાય ને જેના કપાળ ઉપર નથી લખ્યું હતું કે આને ભેગું જવાથી મોત થઈ જાય. હા એમ. એટલે એવાથી જીતવું એ પોઈઝન જ છે, લખ્યું નથી. પણ હા હા તમારી આમાં હા જીતતા હોય ને એનેથી ચેતવાનું ભાઈ, ક્યારેય હેઠો પડવાનો વારો જ ના આવે. કારણ કે ઘણાય મન કે તમે જોજો, હું મારા સાનિધ્યમાં બેહું ને તો આ લોકોએ સિંહાસન તો આઠ વર્ષથી લાયા, પણ મેં કહ્યું મારે હેઠે કોથળો પાથરીને બેહવું. ચમ કે આ તો જગત છે, કાલ ટાંટિયા ખેંચીને પાડે અને વાગે એની કરતા કોથળા ઉપર બેઠો હોય પડવાનો વારો જ ના આવે. સમજાય? હા એમ. તમારો દાડો હોય તમને હાથી અંબાડી ઉપર બે નકર કહે ને ઊંધા ગધેડે એમ. એટલે આ એ છે ભલામણ. મને કોઈના સન્માનની અસર નથી થતી અને કોક કદાચ અપમાન કરે એની નથી થતી. ચમ કે તું કદાચ આંગળી કરી જા તો હું તો મજબૂર છું, ચમ કે મારા ઠાકરનો ભેખ પહેર્યો એ. પણ જેદી નવરાશ કાઢશે ને એ તેદી તારી પેઢીમાં કોઈ વાસ નાખવા વાળું નહીં રે. આ મારો ભરોસો બોલે એ ભાઈ. અને જે જે હા વગેરે વાંકે આડા ઉતર્યા એનો અનુભવ પૂછ લેજો શું થાય એમ. ચાર ચાર વાગ્યા લગીને ઊંઘ ના આવે ભાઈ, એ મરદ છે. કારણ કે હું જેવા તેવા દીવાબત્તી ન કરતો કે એક મોગલ, એક મહાદેવ, એક મારો ઠાકર અને મારો દાદો, જો આટલું નામ હટી જાય ને તો આ જીવન ક્ષણિકે રહેતું નથી ભાઈ.